સુરત શહેરમાં વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. લસકાણાની નગર પ્રાથમિક શિક્ષણની શાળામાં સિક્યુરિટી ગાર્ડ મૂક્યા વિના જ ત્રણ લાખ અને સડસઠ હજાર રૂપિયાનું બિલ વસૂલવામાં આવ્યું છે. અહીં ત્રણ સિક્યુરિટીની જગ્યાએ એક જ સિક્યુરિટી કામ કરતો હતો. શક્તિ સિક્યુરિટી એજન્સીએ હાજરી પત્રકમાં ત્રણ સિક્યુરિટી ગાર્ડ બતાવી અને રૂપિયા વસૂલ્યાનો આરોપ છે. શિક્ષણ વિભાગની તપાસમાં આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે. આ મુદ્દે લસકાણા પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
નિરીક્ષકશ્રીને સોંપેલી હતી, તો ત્યાંથી એવું જાણવા મળ્યું કે એક જ સિક્યુરિટી ત્યાં હોય છે, પરંતુ અહીં લેટર પર ત્રણ સિક્યુરિટી છે એવો સિક્કો મારીને અહીં લેટર આપવામાં આવે છે અને એ લેટરના આધારે, શિક્ષકના કે આચાર્યના લેટરના આધારે અમે સિક્યુરિટીવાળાને પેમેન્ટ કરતા હોઈએ છીએ. અને ત્યાર પછી જ્યારે રજિસ્ટરમાં ચેક કરવામાં આવ્યું ત્યારે એક જ સિક્યુરિટીની હાજરી હતી. આના કારણે પછી ગણતરી કરીને કયા ટાઈમથી ત્યાં આગળ ત્રણ સિક્યુરિટી મૂકવામાં આવ્યા હતા તેની તપાસ કરીને, ગણતરી કરીને એ સિક્યુરિટી એજન્સીને ત્રણ લાખને છોતેર હજાર કે સડસઠ હજાર જેવી પેનલ્ટી કરીને પોલીસ કેસ કરવામાં આવ્યો છે. હાલ ગઈકાલે જ પોલીસ કેસ કરવામાં આવ્યો છે અને એની તપાસ ચાલુ છે.